દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને છોડાવવા માટે મોદીજી મેદાનમાં ઉતરશે. શું મિત્રો આ વાત સાચી છે? અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે કે હવે ચૈતર વસાવાને છોડાવવા માટે કોઈનું કામ નથી, જો મોદીજી આવશે તો જ ચૈતર વસાવા છૂટશે. મિત્રો, તમને ખબર હશે કે ચૈતર વસાવાને છોડાવવા માટે ઘણા બધા વકીલો આવ્યા, ઘણા બધા ધારાસભ્યો આવ્યા, એમએલએ આવ્યા, પણ મિત્રો પોલીસ કોઈ જવાબ જ આપતી નથી કે નથી તેમને કોઈ ન્યાય મળતો. ચૈતર વસાવાને જેલમાંથી છૂટવું બહુ મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે જો અત્યારે હાલ ચૈતર વસાવાની જગ્યાએ કોઈ ભાજપના ધારાસભ્ય હોત તો મિત્રો રાતોરાત છૂટી જોત, એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે. શું મિત્રો ખરેખર આ વાત સાચી છે? જો તમને પણ થોડી ઘણી માહિતી હોય તો કમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ નરેન્દ્ર મોદી, મિત્રો નરેન્દ્ર મોદી તો ચૈતર વસાવાને છોડાવવા નહીં આવે એ તો તમને બધાને ખબર જ છે, પણ અત્યારે જો કોઈ ભાજપના નેતા હોત તો રાતોરાત છૂટી જોત અને રાતોરાત નરેન્દ્ર મોદી છોડાવી દોત, એવી ઘટના બનોત અને એવી સત્ય ઘટના છે. તો અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર એ આવી રહ્યા છે કે હવે ચૈતર વસાવાના જામીન કોણ બનશે અને ચૈતર વસાવાને છૂટવું બહુ મુશ્કેલ છે, કારણ કે ચૈતર વસાવા જ્યારે જેલની અંદરથી બહાર આવશે એવું ત્યારે મિત્રો તેમનું સ્વાગત કરવામાં આવશે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક રાહ જોઈને બેઠી છે કે ક્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે. અને દર્શક મિત્રો, ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવશે એવા તરત જ હું તમને વિડીયો બનાવીને મોકલીશ, તમે જોઈ લેજો. એ પહેલાં આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, એટલે હું જેવો વિડીયો અપલોડ કરું એવો તમારી સાથે પહોંચી જાય. અને જો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો તો કમેન્ટમાં જણાવજો. તો ચલો આજના માટે આટલું.